નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાર્ટ એટેકના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે. હાર્ટ એટેક શબ્દ ઉપયોગ કરવા વારંવાર પડે છે અને મોટે ભાગે અજુગતી ઘટનામાં ત્યારે હવે નાની ઉંમરના વયના ત્યારે ધબકારા પણ બંધ થઈ જાય છે. કોઈ વ્યક્તિ અચાનક ચીન નિંદ્રામાં પોડી જાય છે તો ગુજરાતના અનેક સ્થળોથી રોજે રોજ આવા કિસ્સા સામે આવી રહ્યા છે, જેમાં યુવાન વયે ત્યારે ત્યારે હૃદય થંભી ગયું હોય અને વ્યક્તિનું મોત થયું હોય. જો કે કોઈ ક્રિકેટ રમતા રમતા બેભાન થઈ જાય છે તો કોઈ ઓફિસ કે કારખાનામાં કામ કરતા કરતા ઢળી જાય છે. જેનું કારણ તપાસીએ ત્યારે માલુમ પડે છે કે હૃદયરોગના અચાનક હુમલાથી આ મૃત્યુ થયું છે. ત્યારે વધુ એક ઘટના અમદાવાદથી સામે આવી છે. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીનું હાર્ટ એટેકથી મોત થયું છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા નરેશ પટેલ નામના કોન્સ્ટેબલનું હાર્ટ એટેકથી મોત થયું છે. જો કે મિત્રો, ત્રણ મહિનાથી ક્રાઇમ બ્રાન્ચમાં ત્યારે ફરજ બજાવતા અગાઉ માધુપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા જેઓનું હૃદય ધબકારા ચૂકી જતા મોત થયું છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.